આમ તારીખ 28/09/2025 ગુજરાતમાં અમુક ભાગોમાં, દક્ષિણ ગુજરાતમાં હળવેથી મધ્યમ વરસાદી ઝાપટા 24 કલાકમાં થશે. એમાં આપણે ઉત્તર ગુજરાતમાં આજ વરસાદ ચાલુ થશે, એટલે તારીખ 7 તારીખ સુધી, દસમા મહિનાની 7 તારીખ સુધી વરસાદ હળવેથી મધ્યમ વરસાદી ઝાપટા રહેશે ચાલુ. એટલે આજ 28 તારીખમાં 4 વાગ્યા પછી ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ થશે. એમાં બનાસકાંઠામાં વરસાદ થશે. બનાસકાંઠામાં થરાદ, વાવ, સુઈગામ આ ભાગોમાં, કોઠા વિસ્તારના ભાગોમાં વરસાદ ગાજવીજ સાથે આ તારીખ 28થી ચાલુ થશે. એટલે આ વરસાદી રાઉન્ડ નવમા મહિનામાં છે અને દસમા મહિનામાં 15 તારીખે મેં અગાઉ આગાહી આલી એ પ્રમાણે 15 તારીખે ચોમાસું વિદાય લેશે. અમુક વીડિયા એવા મળતા કે 25 તારીખે ચોમાસું વિદાય લેશે, પણ મેં અગાઉથી કીધું કે દસમા મહિનાની 15 તારીખ પછી ચોમાસું વિદાય લેશે. હવે એ વીડિયાવાળા એવું કહે છે કે એક્ટિવિટીને કારણે વરસાદ આવ્યો, પણ આટલો એક્ટિવિટીને કારણે વરસાદ ના થાય. આ તો વરસાદ ધોધમાર છે. અમુક ભાગોમાં 4 ઇંચ સુધીનો વરસાદ છે. એટલે આપણે ગુજરાતના અમુક ભાગોમાં 4થી 5 ઇંચ સુધીનો વરસાદ હાલ થશે. તારીખ 28થી 30 તારીખ સુધી ગુજરાતમાં ધોધમાર અમુક ભાગોમાં વરસાદ થશે. એ પછી દસમા મહિનામાં તારીખ 1 તારીખથી 7 તારીખ સુધી તો વરસાદ છે. એ પછી વરસાદી ઝાપટા છે. આ પ્રમાણે વરસાદ મેં અગાઉ આગાહી આલી હતી એ પ્રમાણે વરસાદ આપણે ગુજરાતમાં આવી રહ્યો છે. આ ચક્રવાતી હવા આવે છે એટલે વાવાઝોડા જેવી સિસ્ટમ છે. તારીખ 28 તારીખથી 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકે પવનની સાથે વરસાદ અમુક ભાગોમાં થશે. બનાસકાંઠામાં જ થશે વરસાદ. આ અગાઉ આગાહી આલી હતી મેં કે દસમા મહિના વરસાદ આપણે થવાનો છે, પણ આ 3 દિવસ વરસાદ આપણે વહેલો આવ્યો છે. એટલે હવે 3 દિવસ વરસાદ આપણે ગુજરાતમાં થશે, કોઠા વિસ્તારમાં પણ વરસાદ થશે એવી હું પીવી ચૌહાણ આગાહી આલું છું. અમુક ટાઈમે વીડિયો મેલતો હોઉં, મેં અગાઉ વીડિયો મેલું છું અમુક ટાઈમે, એ પ્રમાણે આ જ વીડિયો હું મેલું છું. આ ચક્રવાત આપણે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે હાલ.